Vadodara ના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી, વેપારીઓને પણ વ્યવસ્થા મળવી જરૂરી. Vadodara શહેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં માર્ગો પર વધતા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે આજે ઇલેક્શન અધિકારીઓ તથા મહાનગરપાલિકાની દબાણ શાખાએ સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી. બજાર વિસ્તારમાં વારંવાર દબાણો ઊભા થવાથી ટ્રાફિક જામ અને અવરજવર સંબંધિત સમસ્યાઓથી સર્જાતી હોવાના કારણે આ પગલું લેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું યોગ્ય અમલીકરણ ન થવાને કારણે લારી ગલ્લા તથા પથારા ધારકો માટે યોગ્ય વ્યવસ્થા ઊભી થઈ શકી નથી. પરિણામે એક તરફ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધે છે તો બીજી તરફ નાના વેપારીઓના રોજગાર પર પણ અસર પડે છે. કેટલાક દુકાનદારો દુકાનની બહાર વધારાનું વિસ્તરણ કરી લેતા હોવાથી લોકોને મુશ્કેલી પડે છે, પરંતુ લારી ગલ્લા ધરાવતા નાના વેપારીઓ માટે આ જ રોજીરોટીનું એકમાત્ર સાધન છે. તેથી તંત્રએ માત્ર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરતા લાંબા ગાળાની વ્યવસ્થા સાથે બંને પક્ષોનું સંતુલન જાળવતું નીતિગત આયોજન કરવું જરૂરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર દબાણ હટાવાય છે છતાં થોડા દિવસોમાં ફરી ઊભા થઈ જાય છે. ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક માટે સતત વ્યસ્ત રહેતો હોવાથી તંત્ર દ્વારા વેપારીઓને યોગ્ય સ્થાન અને વ્યવસ્થા આપી ટ્રાફિક સુવ્યવસ્થિત થાય તેવો સ્થાયી ઉકેલ લાવવાની જરૂર છે.
આપણે આ ટ્રાફિકને સમસ્યાને નડતરરૂપ થાય છે એટલા માટે રૂટીન દબાણની કામગીરી કરીએ જ છે. એ રીતે આજે પણ દબાણની કામગીરીની હાથ ધરવામાં આવી છે.
આ દબાણ તો દરરોજ હોય છે આવા નવા.
દરરોજ આ રીતે કામગીરી થાય જ છે અને હવે પછી પણ રેગ્યુલર આ કામગીરી કરવામાં આવશે.
આગળ શું પગલાં લેવામાં આવશે?
આગળ આ દબાણવાળું ના થાય તો હેવીમાં હેવી દંડ ફટકારવામાં આવશે અને
કેટલો દંડ કેટલો દંડ ફટકારવામાં આવશે?
દસથી પંદર હજારનો હેવી દંડ ફટકારવામાં આવશે એમને.
આ લોકોને કોઈ સૂચના કરવામાં આવી છે?
સૂચના આપવામાં આવી છે. બે થી ત્રણ દિવસ એમને સૂચના આપવામાં આવી તો એ લોકો નથી હટાવ્યું, એટલે આજે દબાણની કામગીરી કરવામાં આવી.
તમારો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર તેર, અતિશેષ ચૌધરી.